નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે jitulal જોડાયા છે. lohana samaj જે છે તેનું એક સંમેલન મળવા જઈ રહ્યું છે. આ સંમેલન આવતીકાલે વીરપુર મળવાનું છે અને રઘુવંશી સમાજના લોકો જે છે તે આ સંમેલનમાં ઉમટશે અને નવા પ્રમુખ તરીકે જીતુભાઈની વરણી થવાની છે. જીતુભાઈ આપણી સાથે છે. જીતુભાઈ, શું કહેશો, કારણ કે હવે lohana samaj એકત્રિત થઈ રહ્યો છે અને જે રીતે સમાજને આગળ લાવવા માટેની આપની પોતાની શું રણનીતિ હશે?
મેડમ, અત્યારે તો સમાજને સંગઠિત કરવાનું અને સમાજની અમારી જે સંસ્થાઓ છે એની કાયદાકીય ગૂંચ ઉકેલી અને એને એક્ટિવ કરવાની જરૂર જણાય નવી સંસ્થા કરી અને સમાજને એક સ્થાન ઉપર એક નેજા હેઠળ લઈ આવી અને સંગઠિત કરી અને એક થઈને રહીએ, સમાજનો વિકાસ થાય, સમાજ આગળ વધે અને દેશનો વિકાસ થાય, દેશ મજબૂત બને, એના માટેના પ્રયાસ છે મેડમ.
તમે કહી રહ્યા છો કે સમાજ એક થાય એટલે Kshtriya Samaj અને પાટીદાર સમાજ જે રીતે સંમેલન કરી રહ્યું છે એવી જ રીતે lohana samaj પણ હવે પોતાને એક કરી રહ્યો છે, કારણ કે ક્યાંક એવું લાગી રહ્યું છે કે તેમની સાથે પણ જે કહી શકાય કે રાજનીતિની અંદર જે નેતૃત્વ મળવું જોઈએ તે નથી મળી રહ્યું.
મેડમ, બાકીના સમાજ જે એની વિચારધારા ઉપર ચાલતા હશે, પણ આ સમાજની અત્યારે જરૂરિયાત છે અને એના અનુસંધાને સંમેલન છે. સમાજના ગુજરાત લોહાણા સમાજની જનરલ સભા છે અને એ જનરલ સભામાં નવા પ્રમુખની તરીકે મારે ચાર્જ લેવાનો થશે અને એ ચાર્જના અનુસંધાને સમાજને એક કરવા માટે સંમેલન કર્યું, જેમાં કોઈ રાજકીય એજન્ડા અત્યારે છે નહીં. અત્યારે ઓનલી સમાજની સંગઠિતતા માટેના પ્રયાસો છે.
તમે કહી રહ્યા છો કે સમાજને સંગઠિત કરવાની વાત છે. સમાજ દરેક વખતે સંમેલન થતું હોય પછી એ ધીરે ધીરે રાજનીતિક એજન્ડા તરફ આગળ વધતો જતો હોય છે. તમારા ફાધર બી રાજનીતિમાંથી હતા.
રાજનીતિમાં તો ફાધર બી હતા ને હું બી છું અને હતો, પણ એ રાજનીતિનો આ સ્ટેજ નથી મેડમ. આ સ્ટેજ છે એ સમાજને એક કરવા માટેનું સ્ટેજ છે, એના માટેનું આ પ્રયાસ છે. એટલે બાકી તો સમાજ સંગઠિત થાય અને સમાજ બધા એક થઈને એક નેતૃત્વ હેઠળ રહીએ તો રાજકીય હોય જો થાય.
નથી. બાકી જે તો આપે કીધું બીજા સમાજનું, એ જે એજન્ડા હતો એ વિશે હું કઈ કોમેન્ટ કરવા માંગતો નથી.
જીતેન્દ્રભાઈ, ના, પણ આપ કહી રહ્યા છો કે સમાજને એક કરવું, સમાજને એક કરીને આગળ તમારા મુખ્ય મુદ્દાઓ કયા કયા હશે? કારણ કે સમાજનું સંગઠન મળી રહ્યું છે અને સમાજને પણ આગળ એક લેવલ પર લઈ જવાનું.
મેડમ, મુખ્ય મુદ્દામાં એવું છે કે અમારી સંસ્થા છે એમાં અમારા વિશ્વભરમાં અંદાજે 35 લાખ લોકો રહે છે લોહાણા રઘુવંશી. એમાંથી 25 લાખ લોકો ગુજરાતમાં રહે છે, 5 લાખ જેટલા ગુજરાત બહાર ભારતમાં રહે છે અને 5 લાખ જેટલા વિશ્વમાં રહે છે. હવે જ્યારે મોટા ભાગની સંખ્યા ગુજરાતમાં હોય ત્યારે ગુજરાતની સંસ્થા એ લોહાણા સમાજની કામ કરતી હતી પેલાય, અને વચ્ચે 2 વર્ષ માટે અમારા પ્રમુખ હતા ધનવાનભાઈ. એ ધનવાનભાઈ એની તબિયતના કારણે એમને રાજીનામું આપ્યું હતું. એટલે એક ચિંતન બેઠક હતી બરોડામાં ને એને 11 જણાની કમિટી રચીને એને સુકાન મને આપ્યું. એમાં મેઇન જે મારી પાસે સામે ચેલેન્જ છે એ પૂરી કરવાના હું પ્રયત્નો કરું છું અને ભગવાન શ્રી રામચંદ્રજી, શ્રીનાથજી બાબા અને જલારામ બાપાના આશીર્વાદથી મારા માં બાબુભાઈ લાલનું લોહી છે, અમારો પરિવાર છે એ ટાઈપથી જીવેલો છે, એટલે બધાને સાથે સાથે રાખીને ચાલવું ને એના માટે લોકોને વિશ્વાસ પેદા થયો છે. તો ભેગા થાય છીએ. કાલે શપથવિધિ થશે, એમાં સમાજ એક થશે, સમાજના જે આઈડિયા છે એ મુજબ આગળ ચાલશું. સમાજના લોકોને ઉપયોગી થવાનું અમારી વિશ્વની સંસ્થા છે, એ સંસ્થા છે, અમે બધા સાથે મળી અને એક સમાજ લેવલે આગળ વધીએ એવા પ્રયાસ છે. બીજું કોઈ સંગઠિત કરીને કોઈ કાંઈ મેળવી લેવું કે એવા અત્યારે કોઈ પ્રયાસ નથી કે કોઈ અમારી ડિમાન્ડ હોય એવા અમારા પ્રયાસ નથી.
ના, પણ સ્વાભાવિક છે, કારણ કે ઇલેક્શનને હજી ઘણો સમય બાકી છે. પણ જીતુભાઈ, એક સવાલ એ પણ છે ને કે કારણ કે ધીરે ધીરે સમાજને અત્યારથી એકઠો કરવાનો શરૂ કરશો તો એ ઇલેક્શનના ટાઈમ સુધીમાં થઈને બધા ભેગા થઈ શકશે. પણ ક્યાંક
ના ના મેડમ, એમાં મેડમ આપ કયો છો પણ હું એનો આપને જવાબ આપું કે જે પરિસ્થિતિ છે એ મુજબ અત્યારે સમાજની એને 2 વર્ષથી આ જે રીતે સમાજના પ્રમુખે રાજીનામું આપ્યું હતું અને જે સંસ્થા જે અવસ્થામાં હતી એમાંથી સંસ્થાને અને સમાજને એક્ટિવ કરવાની વાત છે. અને અત્યારે કોઈ રાજકારણ નથી, કાંઈ નથી, આવા સમયે જ અમે ભેગા થયા છે. એટલે અમારો કોઈ એવો ઈરાદો નથી. બાકી જે કોઈ વિચારતા હોય એના સારા લોકોની નોંધ, મજબૂત લોકોની નોંધ, દેશને ઉપયોગી થાય એવા લોકોની નોંધ, દેશના વિકાસમાં જે સહકાર આપતા હોય એવા લોકોની નોંધ બધા લેતા જ હોય છે. એટલે એ સમયે મુજબ આવશે, જે પ્રમાણે જે ઈશ્વરની ઈચ્છા હશે એ થશે. અમારો એવો અત્યારે કોઈ એજન્ડા કે કાંઈ એવો ધ્યેય નથી.
અચ્છા, તમારો એ ધ્યેય નથી, પણ અલ્ટિમેટલી સમાજ ભેગો થશે અને સમાજનું એક નેતૃત્વ હશે તો ક્યાંક ને ક્યાંક આપને એવું લાગી રહ્યું છે કે સૌરાષ્ટ્રની અંદર, કેમ કે અલગ અલગ સૌથી ત્યાં આગળ સ્ટ્રોંગ અત્યારે જો ગણાય તો પાટીદાર સમુદાય ગણાય અને Kshtriya Samaj ત્યાં આગળ ગણાય છે સૌરાષ્ટ્રની અંદર, અને એમાં હવે lohana samaj એકત્રિત થશે તો અલ્ટિમેટલી એક નેતૃત્વના દ્રષ્ટિથી અને એક સમાજની રીતે ઘણો ફાયદો થઈ શકે.
એ તો એના માટે તો સમાજ એકત્રિત થાય છે કે સમાજ એકત્રિત થાય અને એક નેતૃત્વ હેઠળ રહીએ તો સમાજને કોઈ મુશ્કેલી હોય, સમાજની કોઈ રજૂઆત હોય તો એ યોગ્ય જગ્યાએ કરી શકીએ. એના માટે સમાજમાંથી બાળકો છે, ભવિષ્યની યુવા પેઢી છે, એને કોઈ જરૂરિયાત હોય, શિક્ષણની જરૂરિયાત હોય, આરોગ્યની જરૂરિયાત હોય તો અમે અમારી વિશ્વની સંસ્થા છે એની સાથે અમે જોઈન્ટ કરી દઈએ. ભવિષ્યના યુવાનો જે આગળ આગળ વધે, ક્લાસ 1 ક્લાસ 2 માં જોડાય આ અને ક્યાંક એવી જગ્યાએ બેઠા હોય તો સમાજને ઉપયોગી થાય. આ એક જ ધ્યેય છે મેડમ.
ચલો જીતુભાઈ, આશા રાખીએ કે આ ધ્યેયથી શરૂ થયેલું સંગઠન આગળ પણ આ જ ધ્યેય ઉપર ચાલે, કારણ કે ચૂંટણી નજીક આવશે એમ એમ ધ્યેય પણ બદલાતા જતા હોય છે. પછી
ચૂંટણી પાસ આવશે ત્યાં સુધી તો કદાચ હું આ જગ્યાએ હોઈશ કે નહીં એ ઈશ્વર, શ્રીનાથજી બાબા, રામચંદ્રજી, જલારામ બાપાને ખબર. પણ હું એટલું ચોક્કસ છે કે જેમ અમારું હાલાર છે એમ હાલારની જે એકતા છે લોહાણા સમાજની, એ આખા ભારતના ને વિશ્વમાં નોંધપાત્ર છે.
હમ હમ
એવી એકતા સાથે હું ગુજરાતને એકવાર ભેગું કરી દઉં પછી એની બાગડોર સમાજ કોઈ સારા માણસને સોંપશે અને ચલાવશે સમાજ. મારે તો ભેગા કરી દેવાનો ધ્યેય છે મારો સમાજને. જે અત્યારે અમારી સમાજની બે સંસ્થાઓ અલગ અલગ છે, એમાંથી ટેકનિકલી રસ્તો કાઢી અને શું થઈ શકે, જરૂર જણાય નવી સંસ્થા રચવી પડે તો ઈ પણ ઈ સંસ્થા વર્ષો વર્ષ સુધી ચાલુ રહે, એક્ટિવ રહે અને કોઈ મુશ્કેલી સર્જાય નહીં એવા પ્રયત્નો મારે કરવાના છે. અને એનો મને સમાજે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે તો ચોક્કસપણે ઈશ્વર મને શક્તિ દેશે અને હું એમાંથી ચોક્કસપણે મારા ધ્યેયને પહોંચી વળીશ. અને એનું પેલું પગથિયું છે 29 તારીખે, આપ આવતીકાલે જોશો કે સમાજ એક મંચ ઉપર આખો ગુજરાત આવ્યો છે, તો બહુ મોટા લોકો બી હશે અને બહુ નાના લોકો બી હશે, મધ્યમ લોકો બી હશે, બધા હશે, બધા સરખા સમાજમાં.
એટલે હમ
સમાજમાં કોઈ જેને ઈ એ ધ્યેય સાથે લઈ જવું છે, એમ અમે હાલારને લઈ ગયા છે.
તમે કહી રહ્યા છો કે સમાજમાં બધા જ સરખા.
Thank you madam.
ચલો જીતુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you. જય જલારામ.
જય જલારામ. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.